શું ભણવા માટે નિશાળમાં જવાની જરૂર છે? હંમેશા એવી જરૂર નથી હોતી. મહાત્મા ગાંધીને ચાર દીકરાઓ હતા, એમાં દેવદાસ નામનો જે દીકરો હતો એ ક્યારેય નિશાળે ગયો ન હતો, પરંતુ વાતાવરણમાંથી અને બધી જ રીતે એટલું બધું અંગ્રેજી ભણી લીધું હતું એમણે કે અંગ્રેજી સારી રીતે લખી શકતા, સારી રીતે બોલી શકતા. એટલું જ નહીં, આગળ જતાં દેવદાસ ગાંધી હિન્દુસ્તાન ટાઈમ્સના તંત્રી પણ બન્યા હતા. આવી જ વાત મહાદેવભાઈના દીકરાની છે. મહાદેવ દેસાઈ, જે ગાંધીજીના રહસ્ય સચિવ હતા, એમના દીકરા નારાયણ દેસાઈએ વિધિવત રીતે ક્યાંય શિક્ષણ લીધું નહોતું. એ ભણવા ગયા અને એમણે નિશાળને નાપાસ કરી હતી કે મારે આ નિશાળમાં ભણવું નથી. પણ તેઓ બહુ જ મોટા ગજાના કેળવણીકાર બન્યા હતા, ઉત્તમ સાહિત્યકાર પણ બન્યા હતા. એટલે શિક્ષણ માત્ર નિશાળના વર્ગમાંથી જ મળે છે એવું નથી હોતું.